રાજકોટની અંદર 800 કિલો પનીર નકલી મળ્યું અને એ એવું પનીર હતું કે તમારા આરોગ્યને મોટું નુકસાન થઈ શકે છે. નમસ્કાર. તમને જો બહાર ખાવાના ચટકા હોય, એટલે હોટલોનું ખાવાનું જો તમને ભાવતું હોય, તો હવે તમે હોસ્પિટલોના બિલ ભરવાની તૈયારી રાખજો, કારણ કે ઘણી બધી જગ્યાએ નકલી નકલી બધું બહુ મળી રહ્યું છે. રાજકોટની અંદર 800 કિલો પનીર નકલી મળ્યું અને એ એવું પનીર હતું કે તમારા આરોગ્યને મોટું નુકસાન થઈ શકે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Rajkot પોલીસને એવી જાણ થઈ હતી કે એક ફેક્ટરીની અંદર નકલી પનીર બની રહ્યું છે અને પોલીસે જ્યારે દરોડા પાડ્યા તો પોલીસ પણ એ જોઈને ચોંકી ગઈ હતી, કારણ કે આ પનીરની અંદર દૂધ પાવડર મિક્સ કરવામાં આવતું હતું, એસિટિક એસિડ અને પામ ઓઇલ એ મિક્સ કરીને બનાવવામાં આવતું હતું અને પનીરનો એક્ઝેક્ટ ટેસ્ટ આવે એના માટે આ બધું મિક્સ કરવામાં આવતું હતું. આ જે ફેક્ટરી છે એના માલિકનું નામ હાર્દિક કારિયા છે અને પોલીસે જ્યારે દરોડા પાડ્યા ત્યારે ચારે કોર ગંદકીના ઢેર હતા અને એવા વચ્ચે આ ફેક્ટરીની અંદર પનીર બનતું હતું. હવે પોલીસે દરોડા પાડ્યા અને પછી Food and Drug Control Administration એટલે એફડીસીએને જાણ કરવામાં આવી અને એફડીસીએ આ જે પનીર હતું એને વડોદરાની એક લેબોરેટરીમાં ચેક કરવા માટે મોકલ્યું, તો એના રિઝલ્ટ એવા આવ્યા કે આની અંદર હાનિકારક અને અખાદ્ય પદાર્થો છે એ સાબિત થઈ ગયું. નવાઈની વાત એ છે કે આ જે ફેક્ટરીમાંથી 800 કિલો પનીર પકડાયું એ રાજકોટની જાણીતી અને મોટી મોટી હોટલોની અંદર સપ્લાય કરવામાં આવતું હતું. હવે જાણકારોએ જે વાત કરી છે કે આવા જે નકલી પનીર અને આવા જે અખાદ્ય તમે ખાઓ તો એને કારણે શું તમને નુકસાન થઈ શકે. હવે આની અંદર જે મિલ્ક પાવડર યુઝ કરવામાં આવતો હતો એ મિલ્ક પાવડર જો ખરાબ ક્વોલિટીનો હોય તો એમાં તમને સાલમોનેલા અને ઈ કોલી બેક્ટેરિયા તમારા પેટમાં જાય અને એ તમારું એને કારણે પેટ ખરાબ થઈ શકે. બીજું કે એસિટિક એસિડમાં રાખવાને કારણે તમને અલ્સર અથવા એસિડિટી પણ થઈ શકે. પામ ઓઇલ ખરાબ ક્વોલિટીનું હોય તો તમને હાર્ટ એટેક અને કેન્સર જેવી ગંભીર બીમારી પણ થઈ શકે. અને બાળકો અને વૃદ્ધો કે જેમનું ઇમ્યુન સિસ્ટમ ખરાબ હોય એમને આ ઓર્ગન ડેમેજ પણ થઈ શકે એવું કહેવામાં આવ્યું છે. ખાસ કરીને જે ગર્ભાવસ્થિત સ્ત્રી હોય એને આવા નકલી પનીર ખાવાને કારણે મોટું નુકસાન થઈ શકે અને એલર્જીની સમસ્યા પણ ઊભી થઈ શકે છે. અત્યારે પોલીસ તપાસ કરી રહી છે કે આ હાર્દિક કારિયાએ કોને કોને પનીર સપ્લાય કર્યું છે. પણ આ તો એક વાત છે, પણ છેલ્લા એક મહિનાની અંદર એફડીસી એટલે ફૂડ ડ્રગ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશને 250 દુકાનોમાંથી પનીરનો સેમ્પલ લીધેલા અને એમાંથી 120 દુકાનોના જે પનીર હતા એ ફેલ થઈ ગયા હતા. મતલબ કે તમે જે પનીર ખાઓ છો એ કેવું છે એ તમને ખબર નથી, પરંતુ તમને ખાવાનો ચટાકો હોય તો આ ભારે પડી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.